टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અમેરિકન પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ અત્યારે હાથમાં ટેરિફનું ઇન્જેક્શન લઈને ફરતા હોય એમ લાગે. એક પછી એક સેક્ટર પર તેઓ ટેરિફનો ડોઝ વધારતા જ જાય છે, જાણે કે તેમણે આખી દુનિયાને આર્થિક રીતે બીમાર પાડી દેવાનો નિર્ણય કર્યો હોય. તમને ખબર જ છે કે ટ્રમ્પ છેલ્લા કેટલાક સમયથી ઉઠતા, બેસતા, સૂતા, ખાતા એક જ શબ્દ બોલે છે અને આ શબ્દ છે ટેરિફ. તેઓ એક પછી એક વસ્તુ પર ટેરિફ લગાવતા જ જાય છે. હવે તેમણે વધુ એક ટેરિફ બોમ્બ ફેંક્યો. એના પછી તો લાગે કે તેમની બુદ્ધિ ઠેકાણે લાગતી નથી. તેમણે બ્રાન્ડેડ અને પેટેન્ટેડ દવા પર 100% ટેરિફ લગાવ્યો છે. આ સમાચાર આવતા જ સૌથી પહેલી અસર ભારતીય શેરબજારો પર પડી. ફાર્મા કંપનીઓના શેરમાં કડાકો જોવા મળ્યો, જે સ્વાભાવિક રીત પણ હતું, કેમ કે ભારત માટે અમેરિકાનું માર્કેટ મહત્ત્વનું છે. ભારતમાંથી દવાઓની કુલ નિકાસમાં અમેરિકાનો હિસ્સો અંદાજે 35% જેટલો છે. નાણાકીય વર્ષ 2025માં ભારતમાંથી અમેરિકામાં નિકાસ કરવામાં આવતી દવાઓનું કુલ મૂલ્ય 10 અબજ ડોલર રહ્યું હતું. આ જ કારણે ફાર્મા ઉદ્યોગના સ્ટોક્સમાં ઘટાડો થયો. અહીં એક ચોખવટ કરવી જરૂરી છે કે આ ટેરિફ જેનરિક દવાઓને લાગુ પડવાના નથી. હવે કદાચ તમને સવાલ થાય કે બ્રાન્ડેડ દવાઓ પર ટેરિફ છે અને જેનરિક દવાઓ પર ટેરિફ નથી, તો આ બંને દવાઓ વચ્ચે શું ફરક છે? જેનરિક દવાઓ એના કેમિકલના નામથી વેચાય છે, ઉદાહરણ તરીકે પેરાસિટામોલ. બ્રાન્ડેડ દવાઓમાં જેનરિક દવાઓ જેટલો ડોઝ, તત્વો અને ક્વોલિટી હોય છે. ફરક માત્ર એટલો હોય છે કે બ્રાન્ડેડ દવાઓ ચોક્કસ બ્રાન્ડના નામે વેચાય, જેમ કે સિપ્લા કે ક્રોસિનની પેરાસિટામોલ. કોઈ પણ કંપની દવા શોધે એટલે પેટન્ટ કરાવે. આવી દવાને એ કંપની પોતાની બ્રાન્ડ હેઠળ વેચે, એના માર્કેટિંગ માટે ખર્ચો કરે. ભારતમાં વેચાતી મોટાભાગની દવાઓ બ્રાન્ડેડ છે. પેટન્ટની મુદત જેવી પૂરી થાય કે તરત જ સામાન્ય ફાર્મા કંપનીઓ પણ એ દવાનું ઉત્પાદન શરૂ કરી દે છે, જેની જેનરિક દવાઓ કહેવામાં આવે છે. આટલું જાણ્યા બાદ તમારા મનમાં વધુ સવાલ થાય કે ભારતમાંથી કેવા પ્રકારની દવાઓની નિકાસ થાય છે, કેમ કે જેનરિક દવાઓની નિકાસ થતી હોય તો કોઈ સવાલ જ નથી. વાત જરા એમ છે કે ભારતે અત્યારના સમયે તો ઝાઝી ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે ભારતીય દવા કંપનીઓ મોટાભાગે ઓછી કિંમતની જેનરિક કે કોપીકેટ દવાઓની જ નિકાસ કરે છે. જોકે આ તો ટ્રમ્પ છે, તેમના મગજનું બિલકુલ ઠેકાણું લાગતું જ નથી. હજી પણ ભારતની ફાર્મા કંપનીઓ પર જોખમ તો છે જ. હવે આ બધા વચ્ચે તમને એક વાત કહી દઈએ કે આપણા દેશમાં દવાઓનું મુખ્ય હબ તો gujarat જ છે. આપણા રાજ્યમાં જ અનેક દવા કંપનીઓ છે. ખાસ કરીને ભરૂચ, વલસાડ અને અંકલેશ્વર જિલ્લામાં દવા કંપનીઓ વધારે છે, જ્યાં હજારો લોકો કામ કરે છે. એટલે જ ટ્રમ્પના ટેરિફની અસરોને સમજવી જરૂરી છે.
ટ્રમ્પે જેનરિક દવાઓને ટેરિફથી મુક્તિ આપી છે. જો કે વિદેશી કંપનીઓને ટાર્ગેટ કરવા માટે ટ્રમ્પે એક બારી ખુલ્લી રાખી છે. આ બારી છે કલમ 232ની. અમેરિકામાં વેપાર કાયદામાં ખાસ જોગવાઈ છે. આ કલમ અમેરિકાના પ્રેસિડેન્ટને એક અધિકાર આપે છે. પ્રેસિડેન્ટને લાગે કે કોઈ વસ્તુની આયાતથી અમેરિકાની સુરક્ષાને જોખમ છે તો એના પર ટેરિફ કે નિયંત્રણો મૂકી શકાય. ટ્રમ્પે વસ્તુઓની આયાત પર ટેરિફ લાદવા આ કલમનો બેફામ ઉપયોગ કર્યો છે. એટલે જ ભારતની ફાર્મા કંપનીઓને પણ ડર છે કે ક્યાંક તેમને પણ ટાર્ગેટ કરવામાં આવશે. આ કલમ હેઠળ અમેરિકન પ્રેસિડેન્ટ ટેરિફ લાદવા સિવાય તપાસ પણ શરૂ કરાવી શકે છે, એટલે કે અમેરિકામાં નિકાસ કરનારી કંપનીઓની વિરુદ્ધ તપાસ શરૂ કરાવે. અમેરિકા તપાસના નામે તરકટ રચે. અત્યાર સુધી જોવા મળ્યું છે કે અમેરિકાને જે દેશોની સાથે ન ફાવતું હોય એ દેશોને તપાસના નામે સજા આપવામાં આવે. અત્યારે ભારત અને અમેરિકા વચ્ચે થોડી ઘણી તણાવની સ્થિતિ છે, એટલે જ ભારતીય દવા કંપનીઓને ડર લાગી રહ્યો છે કે તેમને ક્યાંક તપાસના નામે ફસાવવામાં આવી શકે છે. ટ્રમ્પ ખરેખર તો કોને સજા આપવા માગે છે એ જ સમજાતું નથી, કેમ કે તેમણે જેનરિક દવાઓને ટેરિફથી મુક્તિ આપી છે. બીજી તરફ બ્રાન્ડેડ દવા પર 100% ટેરિફ લાગુ કર્યો છે. બ્રાન્ડેડ દવાઓ તો પહેલાંથી જ મોંઘી હોય છે, એના પર 100% ટેરિફ લાગુ થશે એટલે આ બ્રાન્ડેડ દવાઓની કિંમતો ડબલ થઈ જશે. અમેરિકામાં નિકાસ કરનારી દવા કંપની કંઈ ટેરિફનો ખર્ચ ઉઠાવતી નથી, એ ખર્ચ તો આખરે અમેરિકાના લોકોએ જ ઉઠાવવો પડશે. તેમના માટે બ્રાન્ડેડ દવાઓ મોંઘી થઈ જશે. ટ્રમ્પે આમ તો અનેક વસ્તુઓ પર ટેરિફ લગાવ્યા છે, જોકે દવાઓના મામલે સ્થિતિ જરા હટકે છે. માની લો કે અમેરિકામાં ટ્રમ્પે વિદેશી કારો પર ટેરિફ લગાવી દીધા, જેના લીધે એ કાર મોંઘી થઈ જાય, એટલે અમેરિકામાં લોકો વિચારવા લાગે કે કેબમાં જતા રહીશું, પરંતુ એ કાર તો નહીં જ ખરીદું. દવાઓની બાબતમાં એમ ન ચાલે. ડૉક્ટર જે કહે અને જેટલી કહે એટલી જ દવા તમારે લેવી પડે, કોઈ છૂટકો જ ન રહે. અમેરિકામાં અત્યારે હોસ્પિટલ્સ અને ઇન્સ્યોરન્સ કંપનીઓએ લોબિંગ શરૂ કરી દીધું છે. તેઓ ટ્રમ્પને સમજાવી રહ્યા છે કે આવું ન કરવું જોઈએ, કેમ કે આપણા લોકોને એની સીધી અસર થશે. એક્સપોર્ટ કરનારી કંપનીને જાજી અસર થવાની નથી, બહુ તો એ પોતાનો નફો થોડો ઘટાડી શકે. જોકે મેક્સિમમ અસર તો અમેરિકાના લોકોને જ થશે. હવે આપણી પાસે શું વિકલ્પો છે એની તમારે વાત કરીશું. ભારત સહિતના દેશો વિશ્વ વેપાર સંગઠનમાં જઈ શકે છે. જોકે ટ્રમ્પ કોઈ આંતરરાષ્ટ્રીય સંગઠનને ગણકારતા નથી. અહીં દવાઓની વાત છે તો અમેરિકામાંથી જ પ્રેશર આવી શકે છે. ડેમોક્રેટિક અને રિપબ્લિક બંને સંસદ સભ્યો ટ્રમ્પ પર પ્રેશર કરી શકે છે, કેમ કે અમેરિકાના સામાન્ય લોકોનો સારવારનો ખર્ચ વધવાનો છે. અમેરિકામાં તો પહેલાંથી જ સારવારનો ખર્ચ ખૂબ જ વધારે છે.
ટ્રમ્પે ભારતને અનેક રીતે ટાર્ગેટ કર્યું છે. તમને ખ્યાલ જ છે કે રશિયાની પાસેથી ભારત ક્રૂડ ઓઇલ ખરીદી રહ્યું છે. એ જ વાત ટ્રમ્પને પસંદ નથી, એની સજા આપવામાં આવી રહી છે. હવે ટ્રમ્પના કહેવાથી નાટોના મહાસચિવ માર્ક રૂટે વિચિત્ર નિવેદન આપ્યું હતું. તેમની વાતનો સાર એટલો જ છે કે અમેરિકાએ ભારત પર ટેરિફ લગાવ્યા, એની અસર રશિયા પર થઈ રહી છે. હવે તમને સવાલ થાય કે ટેરિફ લગાવ્યા ભારત પર તો અસર રશિયાને કેવી રીતે? રૂટે કહ્યું છે કે અમેરિકાના ટેરિફથી ભારતને ખૂબ જ અસર થઈ, એટલે પીએમ મોદી રશિયાના રાષ્ટ્રપતિ પુતિનને ફોન કરીને પૂછવા લાગ્યા કે યુક્રેન માટેનો તમારો પ્લાન શું છે? એટલે કે રૂટેને વાતનો સાર એ જ છે કે ટેરિફની અસરના કારણે પીએમ મોદી પુતિનને કહી રહ્યા છે કે તમે યુદ્ધ બંધ કરી દો, કેમ કે ટેરિફથી ભારતને નુકસાન થઈ રહ્યું છે. ભારતે માર્ક રૂટેના દાવાને સાવ ફગાવી દીધો છે. વિદેશ મંત્રાલયે સ્પષ્ટ કહ્યું છે કે રૂટેનો દાવો સાવ ખોટો છે. રૂટેના આ દાવાને જોતા લાગે કે ટ્રમ્પ ભારતની પાછળ હાથ ધોઈને પડ્યા છે. હવે સમય આવી ગયો છે કે દરેક ભારતીય અમેરિકન વસ્તુનો બહિષ્કાર કરીને ટ્રમ્પને જવાબ આપે.